હા સોનિયા, હું જાણું છું કે મેં તને વચન આપ્યું હતું કે હું આવીશ, પણ મિત્ર, મારી સ્થિતિ સમજવાની કોશિશ કર. પપ્પા કોઈપણ સંજોગોમાં રાજી નહીં થાય અને મા મને મારી નાખશે. તું અમારા સ્થાનનું વાતાવરણ નથી જાણતી. અહીં છોકરીઓને બહાર જવાની બિલકુલ પરમિશન નથી. એ તો હું જ પાપાના કારણે તમારી પાસે આવું છું અને મને નથી લાગતું કે આજે મને છૂટ આપવામાં આવશે, કારણ કે બે દિવસ પહેલા હું તમારા ઘરે આવી હતી. મેં તેને સમજાવતા કહ્યું, પણ તે જીદ કરી રહી હતી. તેણીએ કહ્યું, ઠીક છે, જો તારે આવવું ન હોય તો મારી સાથે વાત કરવાની જરૂર નથી. આટલું કહીને તેણીએ ફોન કાપી નાખ્યો અને હું ડરી ગઈ. તે જ મારી એકમાત્ર મિત્ર હતી. આ સિવાય મેં આજ સુધી ક્યારે કોઈને મારી નજીક આવવા દીધા નથી. ઘણો સમય વિચાર્યા પછી હું નીચે આવી, મારી માતાને પૂછી રસોડામાં ગઈ અને મારી માતા નોકરાની સાથે જમવાની તૈયારી કરી રહી હતી. એક ક્ષણ માટે તો મને ડર લાગ્યો કે જો મારી માતા મને નોકરોની સામે ઠપકો આપશે તો મારું અપમાન થશે, પણ મિત્રતા ખાતર મારે કંઈક કરવું જ રહ્યું. મેં મારી માતાની આસપાસ મારા હાથ ફેલાવ્યા. હું જાણતી હતી કે માં ગુસ્સામાં કે ગંભીર રીતે વાત કરશે નહીં. જો હું થોડો લાડ પ્યાર બતાવીશ તો કદાચ તે સંમત થઈ જશે અને મારા આમ કરવાથી તાઈ અને ત્યાં હાજર બધા નોકરો હસ્યા, કારણ કે બધા જાણતા હતા કે જ્યારે પણ મારે માં પાસેથી કંઈક મેળવવું હોય ત્યારે હું આ રીતે લાડ કરતી હતી. મમ્મીએ તરત જ મારા હાથ પર હાથ મારી કહ્યું, મારી સાથે કોઈ યુક્તિ નહીં ચાલે. હું તને કહું છું કે હું કંઈ પણ માટે તારા પિતા સાથે વાત કરીશ નહીં અને કોઈ પણ રીતે. તે મને પહેલેથી જ ખૂબ શર્મિંદા કરી છે. હું મમ્મીના ગાલ પર પ્રેમ કરતા કહ્યું, કૃપા કરીને મમ્મી, બસ એક છેલ્લી વાર માટે માની જાઓ, મને જવા દો. અને તે તરત જ સમજી ગઈ કે હું શું કહેવા માંગુ છું. તે તરત જ ગુસ્સાથી લાલ થઈ ગઈ અને આંખો પહોળી કરીને બોલી, એકદમ શાંત રહે, હું તને ક્યાંય જવા નહીં દઉં. તું બે દિવસ પહેલા બહાર ગઈ હતી, તું તે જાણો છે ને તારા પપ્પાને તારું બહાર જવાનું બિલકુલ પસંદ નથી, અને ના શ્યામને અને ના તો રામને. તો પછી તું એવી બાલિશ વાતો કેમ કરે છે કે બધા તારા પર ગુસ્સે થાય? મારી આંખમાં આંસુ આવી ગયા હતા. તે નોકરોની સામે મને વિચાર્યા વિના ઠપકો આપી રહી હતી. જ્યારે નોકરાણી તરત જ મારી પાસે આવી અને મમ્મીને જોઈને તેણે કહ્યું.
બાળકોએ આવી રીતે બોલાવવું ના જોઈએ. જો તારે ક્યાંક જવું હોય તો તારા પિતાની પરવાનગી લે. તારી માં કંઈક કરી શકતી નથી, તું જાણે છે ને? હવેલીની મહિલાઓને તેમના પુરુષો સામે ઊભા રહેવાની મંજૂરી નથી. મારું માથું નમી ગયું હતું. નોકરાણીની વાત એકદમ સાચી હતી. તે તેના કામ પર પાછી ગઈ, પણ હું ડર લાગતો હતો. મને ખબર નહોતી કે પાપા મને પરવાનગી આપશે કે નહીં, કારણ કે હું બે દિવસ પહેલા મારા દાદીના ઘરે ગઈ હતી. મેં ફરીથી મમ્મીની આસપાસ મારા હાથ મૂક્યા અને તેમને કહ્યું, કૃપા કરીને મમ્મી, તમે જાઓ અને પાપા સાથે વાત કરો. હું ભયભીત છું. મને ખબર નથી કે તે સંમત થશે કે નહીં. મારે મારા દાદીમાના ઘરે જવું છે, મારે બીજે ક્યાંય જવું નથી. મારી માતા થોડીવાર ચૂપ રહી અને પછી મારી સામે પ્રેમથી જોઈને બોલી, હું જાણું છું કે તારે સોનિયા પાસે જવાનું છે અને ત્યાં જવાનો તારો કોઈ ખરાબ ઈરાદો નથી, પણ તને ખબર છે કે હવેલીમાં આ બધી બાબતો સારી નથી ગણાતી. જો તારે જવું જ હોય તો તારા પિતાની પરવાનગી લે, હું તને ના પાડતી નથી. થોડીવાર તો હું ખરેખર મૂંઝવણમાં હતી કે મારે પપ્પા પાસે જવું જોઈએ કે નહીં. પછી કંઈક વિચારીને હું રૂમમાં ગઈ. મમ્મી તરફથી સ્પષ્ટ ઇનકાર હતો કે તે મને કોઈપણ રીતે મદદ કરશે નહીં, અને બીજી બાજુ મને પાપા પાસે જવાનું મન થતું ન હતું, પણ મને એ પણ ખબર હતી કે જો હું પાપાની પરવાનગી લઈશ તો તે મને ઠપકો નહીં આપે. મેં મારી અંદર હિંમત ભેગી કરી અને નીચે ઉતરી. સાનિયાએ આ વખતે મને ખરાબ રીતે ફસાવી દીધી હતી. તે મારી વાત બિલકુલ સાંભળતી ન હતી. મેં ઘણીવાર રૂમમાં આવીને તેને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ તે બિલકુલ સંમત ન હતી. જ્યારે હું હવેલીના લોકાર્પણમાં આવી ત્યારે પપ્પા મારી સાથે બેઠા હતા અને ગ્રામ પંચાયતના કોઈ મહત્વના મુદ્દા વિશે વાત કરી રહ્યા હતા. મને ત્યાં રોકાવું યોગ્ય ન લાગ્યું, પણ પાપાએ મને જોઈ હતી. તેમણે તરત જ કાકાને ચૂપ રહેવા કહ્યું અને ઈશારાથી મને પોતાની પાસે બોલાવી. મને વિચિત્ર ખચકાટ અનુભવાઈ, કારણ કે કાકાને દીકરીઓ જરા પણ પસંદ નહોતી. જ્યારે પણ પિતાજી મને મહત્વ આપતા ત્યારે તેમનો ચહેરો લાલ થઈ જતો અને કપાળ પર ભાર આવી જતો. હું અત્યારે પણ નર્વસ અનુભવી રહી હતી. તેથી મેં દૂરથી જ પપ્પા સામે માથું હલાવ્યું અને ત્યાંથી જવાનું શરૂ કર્યું, જ્યારે અચાનક પપ્પા પોતાની જગ્યાએથી ઊભા થયા અને મારી તરફ ચાલતા આવ્યા. હું ફરી એક વાર ગભરાટ અનુભવવા લાગી, પરંતુ પપ્પાનો સ્પર્શ મારા માથા પર અનુભવતા જ મારી બધી ચિંતાઓ દૂર થઈ ગઈ. મેં પણ પપ્પાને પ્રેમથી ગળે લગાડ્યા અને કહ્યું, પપ્પા, મારે મારા દાદીમાના ઘરે જવું છે અને મમ્મી કહે છે કે હું તમારી પાસેથી પરવાનગી લઉં. જો તમે કહો તો હું ડ્રાઈવર સાથે જઉં. તેમણે મારા કપાળ પર એક પ્રેમાળ ચુંબન કર્યું અને કહ્યું, ગુડિયા, તું બે દિવસ પહેલાં જ ત્યાં ગઈ હતી. તું જાણે છે ને, શ્યામને અને બીજા બધાને તારું ઘરની બહાર નીકળવાનું પસંદ નથી. ત્યાં ઘણા બધા લોકો છે અને તારા મામાનો દીકરો એક ખૂબ જ વાગેબોન્ડ પ્રકારનો છોકરો છે. તે તેના વાગબોન્ડ મિત્રોને હંમેશા ઘરે લાવતો રહે છે, જે અમને બિલકુલ પસંદ નથી. તેમના અવાજમાં એટલી ઉષ્મા હતી કે મારું માથું ઝૂકી ગયું. મેં તરત જ માથું હલાવ્યું અને કહ્યું, પપ્પા, એવું નથી, હું બધું જાણું છું, પણ મને સાનિયાને મળવાનું મન થયું હતું. જો તમે કહો તો હું પાછી મારા રૂમમાં જાઉં. મારી આંખોમાં રહેલી ભીનાશે મારા પિતાના હૃદયને ઢીલું પાડી દીધું હતું. તેમણે તરત જ મારા માથા પરનો દુપટ્ટો ગોઠવ્યો, નોકરાણી પાસેથી ચાદર માંગવી, મને ચાદરમાં પ્રેમથી વીંટાળી, પછી મને ડ્રાઈવરને સોંપી અને જતા પહેલા મને કંઈક સૂચનાઓ આપી, પરવાનગી આપી. હું ખૂબ ખુશ થઈ ગઈ હતી. મારા પિતા આવા જ હતા. મને કોઈ પણ તકલીફ હોય તો પણ તેઓ તરત જ બધાને અવગણીને મારી સાથે ઊભા રહેતા. હું હવેલીની એકમાત્ર દીકરી હતી. અમારા ઘરમાં એવી માન્યતા હતી કે અમારા ઘરે દીકરીઓ જન્મ નથી લેતી, પરંતુ મારી માતા ખૂબ ધાર્મિક હતી, તેથી જ કદાચ ભગવાને તેમને પુત્રીની ભેટ આપી હતી. મારા બે મોટા ભાઈઓ હતા જેઓ મને પપ્પા જેટલો જ પ્રેમ કરતા હતા, પણ જે જગ્યા મારા હૃદયમાં મારા પપ્પા માટે હતી તે બીજા કોઈ માટે ન હોઈ શકે. મારા કાકાઓ પણ પોતપોતાના પરિવાર સાથે અમારી હવેલીમાં રહેતા હતા. મારા દાદા દાદી લાંબા સમય પહેલા ગુજરી ગયા હતા અને મારા કાકા સમગ્ર પરિવારના વડા હતા. કાકાએ સ્પષ્ટ કહ્યું હતું કે હું શાળા પછી ભણીશ નહીં, પરંતુ પપ્પાએ મારા ઉચ્ચ શિક્ષણ માટે ઊભા રહીને મને ટેકો આપ્યો. મારો ભાઈ અને મારી મા પણ તેની વિરુદ્ધ હતા, પણ મારા શોખને ધ્યાનમાં રાખીને પપ્પાએ મને ભણવાની પરવાનગી આપી. નાનપણમાં જ મારો સંબંધ શ્યામ સાથે નક્કી થઈ ગયો હતો, જે મારા કાકાનો એકમાત્ર પુત્ર હતો. તે મને ખૂબ જ પ્રેમ કરતો હતો અને હું પણ મારા હૃદયમાં તેના પ્રેમમાં પડી ગઈ હતી. તે ખૂબ જ સુંદર હતો અને અમારી હવેલીના માણસો વિશે ગામમાં ખૂબ ચર્ચા ચાલતી.
હતી. મારા કાકાને ગામની પંચાયતમાં માનભેર રીતે બેસાડતા હતા. હું રાત્રે દાદીમાના ઘરેથી પાછી આવી ત્યારે હવેલીમાં એક અલગ જ વાતાવરણ હતું. કાકા ગુસ્સામાં હતા. મારી માતા અને બે ભાઈઓ માથું નમાવીને ઊભા હતા. હું કાકા અને શ્યામના ચહેરા પરનો ગુસ્સો પણ જોઈ શકતી હતી. મને આવતી જોઈને મારા કાકી પણ ચૂપચાપ ઊભા હતા. બધાની નજર મારા પર ટકેલી હતી, કારણ કે મારા કાકા જે રીતે મને જોઈ રહ્યા હતા, મને બીક લાગતી હતી. જરૂર હું મારી દાદીના ઘરે ગઈ એટલે બધા ગુસ્સે થયા અને મારી સામે આ રીતે જોઈ રહ્યા હતા. ઘરમાં પ્રવેશતાની સાથે જ મારી માતા મારી તરફ આવવા લાગી, પણ પપ્પાએ તેની અને મારી વચ્ચે આવી ઊભા થઈ ગયા. બધાની સામે મારા માથા પર હાથ મૂક્યો અને મારો ખભો પકડી મને મારા રૂમમાં લઈ આવ્યા. મારા કપાળ પર ચુંબન કર્યું અને કહ્યું, જ્યાં સુધી હું કહું ત્યાં સુધી રૂમની બહાર ન આવતી, નિરાંતે સૂઈ જા, કાલે તારે કોલેજ પણ જવાનું છે. મને ખબર ન હતી કે બહાર શું હંગામો થઈ રહ્યો હતો, પણ મને થોડો ખ્યાલ હતો કે દાદીમાના ઘરે જવાને કારણે આવું બન્યું હશે. અડધી રાતે અચાનક મને ભૂખ લાગી અને મારી આંખ ખુલી ગઈ. હું બાળપણથી જ ભૂખની બાબતમાં ખૂબ જ નબળી હતી. હવે મને લાગ્યું કે તરત જ બહાર જઈને કંઈક ખાઈ લઉં, પણ પપ્પાએ મને કહ્યું હતું કે જ્યાં સુધી તે ન કહે ત્યાં સુધી રૂમમાંથી બહાર ન આવતી. એમ વિચારીને હું રૂમમાં બેઠી રહી. લગભગ અડધો કલાક થઈ ગયો હતો, પણ હું મારી ભૂખ સંતોષી શકી નહોતી. મેં વિચાર્યું હતું કે થોડા સમય પછી હું જાતે જ સૂઈ જઈશ, પણ એવું ન થયું. મારી ભૂખ વધુ વધી ગઈ હતી. હવે મારાથી બેઠું રહેવાતું ન હતું. મેં મારા માથા પર બરાબર દુપટ્ટો બાંધી દીધો અને રૂમની બહાર આવી. આખી હવેલી અંધકારમાં ડૂબી ગઈ હતી. મને એક ક્ષણ માટે ડર લાગ્યો, કારણ કે હું હંમેશા અંધકારથી ડરતી હતી. મેં આજુબાજુ જોયું, દરેકના રૂમ બંધ હતા, એટલે કે બધા પહેલેથી જ સૂઈ ગયા હતા. હું ધીમે ધીમે રસોડા તરફ ગઈ અને લાઇટ ચાલુ કરવાનો પ્રયત્ન કર્યો, પણ કદાચ લોન્જ અને રસોડાની સ્વિચ બહારથી બંધ કરી હતી, તેથી ત્યાં લાઇટ ચાલુ કરવાથી પણ લાઇટ ન થઈ. મેં ચંદ્રના પ્રકાશમાં કંઈક ખાવાનો પ્રયત્ન કર્યો અને પાછળથી કંઈક પડવાનો અવાજ સંભળાયો, પણ અચાનક કોઈએ મારા પર રૂમાલ નાખ્યો અને હું બેભાન થઈ ગઈ અને તે માણસે તેના હાથમાં લટકાવી દીધી. છેલ્લી ઘડીએ મને માત્ર એક જ અવાજ સંભળાયો જે કહી રહ્યો હતો કે હવે તને મારાથી કોઈ અલગ નહીં કરી શકે.
તારા પપ્પા પણ નહીં. અને તે પછી મને કશાનું ભાન ન હતું. જ્યારે મેં આંખ ખોલી ત્યારે હું મારા રૂમમાં હતી, પરંતુ મારી હાલત ખૂબ જ ખરાબ હતી. મારા કપડાં ઘણી જગ્યાએ ફાટી ગયા હતા અને મારી હાલત ખૂબ જ દર્દનાક હતી. અચાનક હું ફરીથી બેહોશ થવા લાગી અને હું ફરીથી ભાન ખોવા લાગી. મને કંઈ યાદ નહોતું. બપોરે મારી માતાએ મને હલાવીને જગાડી, જેના કારણે મારી આંખ તરત જ ખુલી ગઈ અને મને જોઈને તે ખૂબ જ રડવા લાગી, પણ મેં તરત જ તેને ચૂપ કરી દીધી. મારો હાથ આપમેળે તેના હોઠ પર ગયો હતો. હું તેને છાતીએ વળગી પડી, પરંતુ મારી સાથે જે બન્યું તેના કારણે મારી આંખોમાંથી એક પણ આંસુ ન નીકળ્યું. મારું મન ક્યાંક ને ક્યાંક એવું વિચારી રહ્યું હતું કે હું સત્યથી ભાગવા માંગુ છું, પણ મારી સાથે ઘણું ખોટું થયું છે અને મારી સાથે ખોટું કરનાર કોણ હતું મને ખબર નહોતી. પણ હું મારી માતાને આ રીતે રડતી જોઈ શકતી ન હતી. મારા આંસુ મારી આંખોમાં રૂ સુકાઈ ગયા હતા અને કોઈક રીતે હું મારા હૃદયને સમજાવવા લાગી કે હું એકદમ ઠીક છું, મારે કશાની ચિંતા કરવાની જરૂર નથી, એવું થયું નથી. પણ તેમ છતાં હું મારા શરીરમાં ઘણા ફેરફારો અનુભવી રહી હતી. પીડાને કારણે હું મારું શરીર તૂટતું અનુભવી રહી હતી, પરંતુ મેં પોતાને ખૂબ જ મજબૂત રાખી. જો હું મારી માતા સામે થોડી પણ નબળી બની ગઈ હોત તો તે વધુ વિખેરાઈ ગઈ હોત અને હું ઈચ્છતી નહોતી. મારા માતાપિતા મારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતા. મેં તેને મારાથી અલગ કરી અને ચૂપચાપ ઊભી થઈને બાથરૂમમાં ગઈ. પાણી ચાલુ કરી હું તેની નીચે બેસી ગઈ. હું સમજી શકી નહીં કે આ મારી સાથે શું થયું. મારું આખું જીવન બરબાદ થઈ ગયું હતું. તેમ છતાં મેં મારી આંખમાંથી એક પણ આંસુ પડવા ન દીધું. મેં મારી જાતને ઘસ્યું અને ધોઈ નાખ્યું. હું ખૂબ ગંદકી અનુભવી રહી હતી. બાળપણથી લઈને અત્યાર સુધી મારા પિતાએ કાચની ઢીંગલીની જેમ મારી સંભાળ રાખી હતી અને મારી માતાની પણ હાલત એવી જ હતી. મારી મા કહેતી હતી કે દીકરા, છોકરીની ઇજ્જત કાચ જેવી હોય છે, તેને તૂટવા ન દેતી. અને મેં પણ મારી માની વાત મારા પલ્લુ સાથે બાંધી દીધી હતી. પણ આજે મારી ઇજ્જત કૃષિ બની ગઈ હતી. મેં માંડ માંડ મારી જાત પર કાબૂ રાખ્યો હતો. હું મારી જાતને ઘસી ઘસીને ધોતી હતી. મને ખબર ન હતી કે મારા શરીર પર કેટલી ગંદકી હતી, જેને હું પાણીથી ધોયા બાદ દૂર કરવા માંગતી હતી, પરંતુ આ ગંદકી પાણીથી દૂર થવાની ન હતી.
જ્યારે હું બહાર આવી ત્યારે મારી માતા સાવ ચૂપ થઈ ગઈ હતી અને શાંતિથી બેઠી હતી. હું તેની પાસે બેઠી. તેણે મારા ગાલ પર હાથ મૂક્યો અને રડતા રડતા કહ્યું, આ બધું શું છે, દીકરી? તારી આવી હાલત કેમ છે? રાત્રે તારી સાથે શું થયું હતું? બધું બરાબર છે ને? તેના અવાજમાં પીડા હતી જે મારા હૃદયને દુઃખી કરી રહી હતી. પણ મેં મારી જાતને સંભાળી અને તેની આંખો જોઈ કહ્યું, માં, આમાં કંઈક સમસ્યા હોવી જોઈએ. તમે ચિંતા કરશો નહીં અને કોઈને કંઈ કહેવાની જરૂર નથી. જ્યાં સુધી હું મારા ગુનેગારની જાતે ધરપકડ ન કરું ત્યાં સુધી કોઈને કંઈ પણ કહેવાની જરૂર નથી. મારી વાત સાંભળીને તેણે તરત જ કહ્યું કે કોઈ કાંડે નહીં, પરંતુ હું તારા પપ્પાને આ વિશે ચોક્કસ કહીશ, જેથી તેઓ શોધી શકે કે તારી સાથે આ કૃત્ય કોણે કર્યું છે. પરંતુ મેં તેને ચૂપ કરી દીધી અને સમજવા લાગી કે જો તું આવું કરશે તો તારી દીકરીની બદનામી થશે, આખી હવેલી તારી દીકરી પર થૂંકશે અને એક મહિલા પર આરોપ લગાવવામાં આવશે કે મારું પાત્ર ખરાબ છે. તો તું ચૂપ રહે અને નાટક ઊભું થતું જુઓ. હું પોતે આ કરનાર વ્યક્તિને શોધી લઈશ. આ માણસ બીજું કોઈ નહીં પણ આપણી જ હવેલીનો છે. હું એ માણસને ક્યારેય માફ નહીં કરું. જ્યાં સુધી હું તે માણસને પંચાયતમાં ન ખેંચું ત્યાં સુધી મને ચેન નહીં મળે. મારી માતા મારો ઈરાદો જાણી ડરી ગઈ હતી, પણ મેં તેને ઝડપથી શાંત કરી. સમય પોતાની ગતિએ પસાર થઈ રહ્યો હતો. મારી નજર બાજની જેમ બધા પર હતી. આ ઘટના પછી હું ખૂબ જ બીમાર થઈ ગઈ હતી. મારા પપ્પા એક ક્ષણ માટે પણ મારી પથારી છોડતા નહીં. મારી માંદગીમાં પણ હું તે રાત્રની તકલીફોને યાદ કરતી અને મારું હૃદય લોહીના આંસુ રડી પડતું, પણ મેં મારી આંખમાંથી એક વાર પણ આંસુ પડવા ન દીધા. આ ઘટનાને બે અઠવાડિયા થયા હતા અને હું મારી અંદર કેટલાક અન્ય ફેરફારો અનુભવી રહી હતી. મારી તબિયત ખૂબ જ વિચિત્ર બની રહી હતી. મારી સાથે બનેલી આ ઘટનાથી મારી માતા સંપૂર્ણપણે વાકેફ હતી અને મારી સ્થિતિનો અહેસાસ પણ કરી રહી હતી. મારામાં બદલાવના કારણે તેણીનું હૃદય ખૂબ ગરમ હતું. તે બેચેની અનુભવતી હતી. તે મને મારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવાની સલાહ આપતી હતી. હું સમજી શકતી ન હતી કે માં આવું કેમ કહી રહી છે, પરંતુ મેં તેને ક્યારેય કોઈ પ્રશ્ન પૂછ્યો નથી. સૌપ્રથમ, તે મારી સાથે થયેલી આ ઘટના પછી ખૂબ ડરી ગઈ હતી અને તેના સંવેદનશીલ સ્વભાવને કારણે હું મારી જાતને ખૂબ નિયંત્રિત કરી રહી હતી. છેલ્લા બે દિવસથી મને ઘણી ઉલટીઓ થતી હતી.
પહેલા મેં વિચાર્યું કે મારું પેટ ખરાબ છે, પણ મને ખબર નહોતી કે હું જલ્દીથી બદનામ થઈ જઈશ. મારી તબિયત એટલી ખરાબ હતી કે હું બહુ મુશ્કેલીથી નીચે આવી. સામે બધા લોકો ટેબલ પર બેસી નાસ્તો કરી રહ્યા હતા. તેઓએ મને જોઈ કે તરત જ કાકાએ મોટા અવાજે મને પણ નાસ્તાના ટેબલ પર આવવા આમંત્રણ આપ્યું. હું હસી અને જ્યારે હું તેમની પાસે પહોંચી ત્યારે મને અચાનક ચક્કર આવ્યા અને ત્યાં જ બેભાન થઈ ગઈ. તરત જ મારા પિતા મને હોસ્પિટલમાં લઈ ગયા અને મારી માતા મને હોસ્પિટલમાં લઈ જવાની તરફેણમાં ન હતી. કદાચ તે મારી સ્થિતિ સમજી ગઈ હતી અને આ અંગે ચિંતિત હતી. તેઓ મને એક મહિલા ડોક્ટર પાસે લઈ ગયા. મારા કાકાએ મનાઈ કરી હતી કે મારી પુરુષ ડોક્ટર તપાસ કરશે નહીં. જો કે મારા કાકા મારા અભ્યાસની વિરુદ્ધ હતા, પરંતુ જ્યારે અમારા ઘરની સ્ત્રીઓ બીમાર પડતી ત્યારે તેઓ માત્ર મહિલા ડોક્ટરને જ બોલાવતા હતા. હું તેમના આ વિચારને ક્યારેય સમજી શકી નહીં, પરંતુ તેઓ જે કહે છે તેના પર હું માત્ર હસતી હતી. મમ્મીના રડવાના અવાજથી મારી આંખો ખુલી. મારી સાથે થયેલા અન્યાયનું સત્ય કદાચ સૌને ખબર પડી ગઈ હશે. જેવી મારી આંખ ખુલી કે તરત જ મારી માતાએ મને તેની છાતીએ ગળે લગાડી અને રડવા લાગી અને કહ્યું, જે વાતનો મને ડર હતો તે જ થઈ ગયું. અમે બરબાદ થઈ ગયા. તારા પપ્પા કોઈને મોં બતાવવાને લાયક ના રહ્યા. તે નાલાયકે અમને સંપૂર્ણ રી બરબાદ કરી દીધા. તેના અવાજમાં હાજર દર્દ સ્પષ્ટ કહી રહ્યું હતું કે મારા પિતાને પણ મારી સાથે થયેલા અત્યાચારની જાણ થઈ ગઈ હતી. હમણાં હું મારી માતાને સંભાળી રહી હતી ત્યારે અચાનક મારા પિતા ગુસ્સે થઈ રૂમમાં પ્રવેશ્યા ત્યારે તેમની હાલત ખૂબ જ ખરાબ હતી. તેમની આંખોના આંસુએ સાબિત કર્યું કે તે મારી પીડા સહન કરી શકતા નથી. મેં ઊભા થવાનો પ્રયત્ન કર્યો પણ તેમને જોતા જ તેમણે મોં ફેરવી લીધું અને ત્યાંથી ચાલ્યા ગયા. તેમની આ ઉદાસીનતાએ મને અંદરથી મારી નાખી હતી. એવું લાગ્યું જાણે કોઈએ મારા પગ નીચેથી જમીન ખેંચી લીધી હોય અને મારા માથા પરથી આકાશ કાઢી નાખ્યું હોય. જો હું વધારે પ્રેમ કરતી હતી તો તે મારા પપ્પા હતા. હું તેમના માટે પાગલ હતી અને આજે તેમની ઉદાસીનતા જોઈને હું પાગલ થવાની સ્થિતિ પર આવી ગઈ હતી. એવું લાગ્યું કે જાણે કોઈ મારા હૃદયને વળાંક આપી રહ્યું છે. થોડી સારવાર પછી મને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી અને હું મારા પરિવાર સાથે ઘરે પાછી ફરી.
જેવી જ હું મારા રૂમ તરફ ગઈ, એક ગુંજતો અવાજ મારા કાને પહોંચ્યો અને આ અવાજ મારા પપ્પાનો હતો. તેમણે ગુસ્સામાં કહ્યું, ઊભી રહે, હું આ ગેરવર્તન છોકરીને મારી હવેલીમાં નહીં રાખી શકું. મેં આત્મવિશ્વાસભરી નજરે મારા પપ્પા તરફ જોયું. આ મારા તે પપ્પા હતા જે મને ઘણા લોકોની વચ્ચે આદર આપતા હતા. મેં તેમની તરફ જોયું તો તેમણે ફરી કહ્યું, હું આ છોકરીને હવે મારા પરિવારનો ભાગ નહીં બનાવી શકું. તેને કહો કે તે વ્યક્તિ સાથે દૂર જાય જેની સાથે તેણે મોં કાળું કર્યું છે. હું તેને મારા ઘરે નહીં રાખીશ. એક ક્ષણમાં આંસુ સાથે મારી આંખો ભરાઈ આવી. મારી સાથે આવું પહેલીવાર બન્યું હતું. મારી આંખોમાંથી સતત આંસુ વહી રહ્યા હતા, જેને મેં રોકવાનો પ્રયાસ કર્યો નહોતો. મારા પપ્પા મારી નજીક આવ્યા. તેમણે આવીને મારો હાથ પકડી લીધો. તે મને ખેંચે તે પહેલાં જ કાકા અમારી વચ્ચે આવી ગયા. તેમણે મારા પિતાની આંખોમાં જોયું અને કહ્યું, તારી દીકરીએ જે કરવું હતું તે કરી લીધું. હવે જો તેને પરિવારમાંથી કાઢી મૂકશ, હવેલીની બહાર કરીશ, તો તે અમારા માટે શર્મનું કારણ બનશે અને હું એવું કંઈ કરવા માંગતો નથી જેનાથી આપણું સન્માન ઘટે. અમે તરત જ કંઈક વ્યવસ્થા કરીશું. હું મારા રૂમમાં આવીને ખૂબ રડી હતી. મારો અવાજ મારા આખા રૂમમાં ગુંજતો હતો. મારી માતા મને ચૂપ કરવાનો પ્રયાસ કરી રહી હતી. મારી પ્રેગ્નન્સીને પાંચ મહિના થઈ ગયા હતા અને હું ખૂબ જ બીમાર થવા લાગી હતી. એક દિવસ મારી તકલીફને ધ્યાનમાં રાખીને મારા ભાઈએ પરિવાર બધા પુરુષનો ડીએનએ ટેસ્ટ કરાવ્યો. જ્યારે મારો ડીએનએ ટેસ્ટ મેચ કર્યો તો મારા કાકા સાથે મેચ થયો હતો. પછી મારા કાકાને પોલીસ પકડી લઈ ગઈ. તો મિત્રો, આ હતી આપણી આજની વાર્તા. તમને આજની વાર્તા કેવી લાગી અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આજ માટે આટલું જ. હું તમને એક નવા વિડિયોમાં એક નવી વાર્તા સાથે મળીશ. ત્યાં સુધી બાય બાય મારા પ્રિય મિત્રો, તમારી સંભાળ રાખો અને સુરક્ષિત રહો.